ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શંકર ભગવાન જય, બોલો પાર્વતી માતાની જય, બોલો જીવંતિકા માતાની જય. તો ભક્તો, આજનો વિડીયો આપણો છે જીવંતિકા માતાની વાર્તા. તો આ વાર્તા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરા ફળની પ્રાપ્તિ થાય. અને જો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. હવે આપણે વાર્તાનો આરંભ કરીએ. આ વ્રત શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારે કે કોઈ પણ શુક્રવારથી કરી શકાય. જીવંતિકા દેવીનો દીપ પ્રગટાવી ભક્તિપૂર્વક એકટાણું કરી આ દિવસે પીળા વસ્ત્રો કે કોઈ પણ પીળું ભોજન આદિક વસ્તુનો ઉપયોગ કરવો નહીં અને એ વ્રત કરનારને શું ફળની પ્રાપ્તિ થાય છે તે સંબંધમાં આપણે આગળ વાત કરીશું. પણ આ વ્રત કરનારને લાલ રંગનું સાડી પહેરવી જોઈએ અથવા એ ન મળે તો આપણે મરૂન કલરની કે ગુલાબી કલરની સાડી પણ પહેરી શકાય, પણ પૂરા ભાવથી આપણે આ વ્રત કરવું જોઈએ. આ સંબંધમાં એક આપણે પુરાતન ઇતિહાસની એક કથા છે, એ કથા આપણે સાંભળીશું, એ વાર્તા સાંભળીશું. ભીષ્મ પિતામહ કહે છે કે હે રાજા યુધિષ્ઠિર, પૂર્વે કાશીનગરીમાં એક રાજા રાજ્ય કરતો હતો. એ રાજા સર્વે રીતે સુખી હતો, પણ તેને એક શેર માટીની ખોટ હોવાથી તે રાજા અને રાણી બંને ચિંતાતુર હતા. રાણીની એક દાસી હતી, તે સુયાણીનું કામ કરતી. એ દાસીને જણાવવામાં આવ્યું કે ગામમાં એક બ્રાહ્મણી ભગ ગર્ભવતી છે, તેને ત્રણ માસ થયા છે. પછી તેને રાણીને વાત કરી કે ગામમાં પેલી પદ્માવતીને પેટમાં બાળક છે, તેને ત્રણ માસ થયા છે. જ્યારે એ બાળક જન્મશે ત્યારે તે જો પુત્ર થશે તો ચૂપચાપ લાવીને આપની પાસે મૂકી જઈશ, પરંતુ તમે આજથી એક એવું કરવું પડશે, તમને ગર્ભ રહેતા ત્રણ માસ પૂરા થયા છે. એમ કરતાં નવ માસ થયા એટલે પહેલી બ્રાહ્મણીને પુત્રને જન્મ આપ્યો અને એની ક્રિયા કરવા માટે પણ એ રાણીની દાસી જ ગઈ હતી. પુત્રનો જન્મ થયો ત્યારે તે દાસી પુત્રને લઈને રાણીબાને આપ્યો અને બીજી દાસીઓને જાણ કરી કે રાણીબાને ત્યાં પુત્રનો જન્મ થયો છે. દાસીઓ વધામણી સાંભળીને ખુશી થઈ. આખા નગરમાં સમાચાર વાયુ વેગે ફેલાઈ ગયા. રાજમહેલમાં આનંદ છવાયો અને પેલી બ્રાહ્મણીના ઘરમાં રોકકળ શરૂ થઈ. જે એ બ્રાહ્મણીને ત્યાં બાળકનો જન્મ થયો પરંતુ જન્મતા વેત જ બાળક અલોપ થઈ ગયું, અર્થાત ગુમ થઈ ગયું. તેની કોઈને પણ ખબર પડી નહીં. આથી તે બ્રાહ્મણી અને બ્રાહ્મણ બંને અતિ દુઃખી થઈ અને અતિ રુદન કરવા લાગ્યા. બ્રાહ્મણી દર વર્ષે જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી, પરંતુ આ વખતે એણે દરેક શુક્રવાર કરી પણ કર્યા હતા, જેથી એને ફળ પ્રાપ્ત થયું હતું. જીવંતિકા દેવી વ્રતના પ્રભાવથી બ્રાહ્મણી ઉપર કૃપા વરસાવતા હતા અને તેનો પુત્ર રાજકુંવર દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો. ભણી ગણી હોશિયાર હોશિયાર થયો. રાજાનું અવસાન થતાં રાજગાદીએ બેઠો. અતિ કુશળતાથી તે રાજ્ય કરતો હતો. રાજ્યમાં સારું સન્માન મેળવ્યું અને પ્રજાનું અસીમ કૃપાપાત્ર અને પ્રેમ સંપાદન કરી લોકપ્રિય બન્યો. એક દિવસે પોતાના પિતાનું શ્રાદ્ધ કોઈ તીર્થમાં કરવું આવા વિચારથી તે ચાલતો થયો. સાંજ પડતા કોઈ ગામમાં એક વણિકની હવેલી આવી અને વણિકને કહ્યું જે મારે તીર્થ માટે જવું છે, આપને વાંધો ન હોય તો આજની રાત મને રાતવાસો કરવા આપો. સવારે ઉઠીને હું ચાલ્યો જઈશ. ત્યારે વણિક કુમારને હા કહી કુંવરને ચાલીને થાકી ગયો હતો, આથી નાસ્તો પાણી કરીને સૂતો એટલે તરત જ ઊંઘ આવી ગઈ અને એ કુંવરનું રક્ષણ રાત્રે જીવંતિકા દેવી કરતા હતા. થોડીવાર થતાં ત્યાં તો ઘરમાં સૂતેલો વણિક રડવા લાગ્યો. ત્યારે કુંવરે જાગીને તેને પૂછ્યું જે શેઠજી, તમે રડો છો શા માટે? ત્યારે વણિક કહે છે, હે ભાઈ, મારે ત્યાં જેટલા બાળકો જન્મે છે તે સર્વે બાળકો સાતમે દિવસે મૃત્યુ પામે છે. અત્યારે મારા પત્નીએ પુત્રને જન્મ આપ્યો છે, એને આજે છઠ્ઠો દિવસ છે. આવતીકાલે સાતમો દિવસ આવશે એટલે તે પુત્ર મરણ પામશે, જેથી મને ઘણો શોક થાય છે. ત્યારે રાજકુંવર કહે છે જે હે શેઠજી, વિધાતાના લેખ કોઈ ભૂંસાળી શકતું નથી, તેથી તેનો શોક ન કરો. આમ કુંવરની વાત સાંભળીને શેઠને શાંતિ થઈ અને સૂઈ ગયા અને કુંવર જાગ જાગતો થકો સૂતો હતો. બરાબર મધ્યરાત્રે વિધાતા દેવી આવ્યા. તેને જોઈને તે કુંવરની રક્ષા કરી રહેલા જીવંતિકા દેવીએ પૂછ્યું જે તમે કોણ છો? ત્યારે વિધાતાએ કહ્યું કે હું વિધાતા છું અને આજે આ વણિકના પુત્રના લેખ લખવા આવી છું. ત્યારે જીવંતિકા માતા કહે છે જે તું ભલે લેખ લખવા આવી તે તું મને કહે. ત્યારે વિધાતા કહે જે એની માહિતી કોઈને અપાય નહીં અને કહેવાય પણ નહીં. તમે જીવંતિકા દેવી છો એટલે કહું છું કે આ વણિકનો પુત્ર સવાર થશે એટલે મરણ પામશે. ત્યારે જીવંતિકા માતા કહે છે, હું આજે ઘરમાં છું, માટે આવું અશુભ નહીં લખતા, આ પુત્ર દીર્ઘાયુષી થાઓ આવું લખજે.
ત્યારે લાચાર બનેલી વિધાતા આ પુત્ર દીર્ઘાયુષી થાઓ આવો લેખ લખીને ચાલી ગઈ. સવારમાં પોતાના પુત્રને જીવતો જોયો અને આનંદને પામ્યો. ઘરમાં બધાને અતિ આનંદ થઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યા જે આ આવેલો પ્રવાસી કોઈક સદભાગી અને સદાચારી લાગે છે. એના આવવાથી મારો પુત્ર જીવતો રહ્યો. બીજે દિવસે જવા તૈયાર થયેલા રાજકુંવરને રોકવા માટે વણિકે આગ્રહ કર્યો. ત્યારે કુંવરે કહ્યું કે અત્યારે મને મારા પિતાના શ્રાદ્ધ માટે કર્મ માટે જવાનું છે, માટે મને જવા દો. પાછો આવીશ ત્યારે બે દિવસ જરૂર રોકાઈશ. એમ કહી ચાલતો થયો. તીર્થમાં જઈ પોતાના પિતાનું શ્રાદ્ધ કર્મ પતાવીને વળ્યો અને પહેલાં આવેલા વચન પહેલાં આપેલા વચન પ્રમાણે કુંવરે વણિકની ઘેર રાતવાસો કર્યો. આજે એક વર્ષ પછી વણિકને ત્યાં જન્મેલા બીજા પુત્રની છઠ્ઠીનો દિવસ હતો. રાત્રે એ પુત્રના લેખ લખવા માટે વિધાતા આવ્યા. તેને જીવંતિકા એ પૂછ્યું કે વિધાતા, આ પુત્રના લેખ કેવા લખીશ? ત્યારે વિધાતા કહે છે જે સવાર થશે એટલે તેનું મૃત્યુ થશે. ત્યારે જીવંતિકા કહે છે કે હું અહીં છું, માટે તું એવું અશુભ લેખ નહીં લખતા, દીર્ઘાયુષી પુત્ર લખજે. ત્યારે તે વિધાતા દીર્ઘાયુષી થાઓ આવું લખીને કહેવા લાગ્યા જે જ્યારે પહેલાં આવી ત્યારે પણ તમે હાજર હતા અને અત્યારે પણ તમે હાજર છો, તેનું કારણ શું? તેવામાં સૂતેલા કુંવરની આંખ ઉઘડી ગઈ અને વિચારવા લાગ્યા જે મારા આ મારા ખાટલા પાસે કોઈક વાતો કરે છે. હજુ પણ બંનેની વાત ચાલુ જ હતી. ત્યારે જીવંતિકા દેવી કહે છે જે આ ખાટલામાં સૂતેલા કુંવરની માતા બ્રાહ્મણી સતત સાત વર્ષથી મારું વ્રત કરે છે. મારા વ્રતનો વિશેષ મહિમા શુક્રવારનો છે. દરેક શુક્રવારે મારી આગળ ઘીનો દીવો કરીને મારી પૂજા કરી મારી ભક્તિ કરે છે અને પીળા રંગના વસ્ત્રો પહેરતી નથી, લાલ રંગના વસ્ત્રો પહેરે છે, પીળા રંગનું ભોજન કરતી નથી. આથી હું તેના ઉપર રાજી રહું છું અને તેની રક્ષામાં હાજર રહું છું. આ સાંભળીને વિધાતા આનંદ પામીને ચાલ્યા ગયા. સવાર થઈ. વણિક અને તેની પત્નીએ પુત્રને સજીવન જોયો અને કુંવરને કહેવા લાગ્યા જે મારા પવિત્ર પગલાંના પ્રતાપે મારા બંને પુત્રો જે તમારા પવિત્ર પગલાંના પ્રતાપે મારા બંને પુત્રો સજીવન રહ્યા, માટે તમે અહીં જ રોકાઈ જાઓ, થોડા દિવસ રહીને જાજો. ત્યારે કુંવરે કહ્યું જે જીવંતિકા દેવીના પ્રતાપે તમારા બંને પુત્રો સજીવન રહ્યા છે. એમ કહીને તે કુંવર ત્યાંથી ચાલતો થયો અને પોતાના રાજ્યમાં આવી ગયો.
અને રાણીબાને પૂછ્યું જે હે માતાજી, તમે હાલમાં કોઈ પણ વ્રત કરો છો? ત્યારે રાણીએ જવાબ આપ્યો જે હે પુત્ર, મેં આથી પહેલાં કોઈ પણ વ્રત કર્યું નથી અને અત્યારે હું કોઈ વ્રત કરતી નથી. ત્યારે કુંવરના મનમાં શંકા થઈ જે આ ખરેખર મારી સગી મા નથી લાગતી, માટે મારી સગી માને શોધવી પડશે કે જે હંમેશા જીવંતિકા માતાનું વ્રત કરી રહી છે. એમ કરતાં પવિત્ર શ્રાવણ મહિનો બેઠો એટલે પ્રથમ શુક્રવારે આખા એ નગરમાં ઢંઢેરો પીટાવ્યો જે આજે શુક્રવારે આખા એ નગરની સ્ત્રીઓએ પીળા વસ્ત્રો પહેરીને મારા રાજમહેલમાં જમવા માટે આવવાનું છે. એટલે શહેરની દરેક સ્ત્રીઓ પીળા વસ્ત્ર પહેરીને જમવા માટે આવી. છતાંય કુંવરે શહેરમાં તપાસ કરાવી જે કોઈ પણ બેન જમવા આવ્યા વિના બાકી નથી ને? ત્યારે તપાસ કરતાં જાણવા મળ્યું જે એક બ્રાહ્મણી બાઈએ કહ્યું જે હું જીવંતિકા માતાનું વ્રત કરું છું, જેથી આજે મારાથી પીળા વસ્ત્રો પહેરીને જમવા માટે આવી શકાશે નહીં. એટલે કુંવરે એને પહેરાવા માટે ગુલાબી વસ્ત્રો મોકલાવ્યા. એટલે એ બ્રાહ્મણી ગુલાબી વસ્ત્રો પહેરીને જમવા માટે આવી. તે સમયે કુંવર હાજર રહ્યો. મા દીકરાએ એકબીજા સામું જોયું. બ્રાહ્મણીનું માતૃહૃદય હર્ષથી ઉભરાયું. સ્તનમાંથી દૂધની શેરડીઓ છૂટી અને કુંવરના મુખમાં પડી. આવી આશ્ચર્યજનક ઘટના જોઈને સર્વજનો અતિ આશ્ચર્ય પામી ગયા. ત્યારે કુંવરે સતત ખુલાસો કર્યો, આજ મારી સગી જનેતા છે. તે આજે આ જન્મે મળી જેથી આજે મને મળી જેથી આવું હેત ઉભરાયું છે. ત્યારે બ્રાહ્મણીએ કુંવરની સગી મા છે એમ જાહેર કર્યું. ત્યાર પછી જમવા માટે આવેલી સર્વે સ્ત્રીઓએ ગોરાણી મા પાસે જીવંતિકા માનું વ્રત કેવી રીતે કરવું તેની વિધિ પૂછવા ગોરાણી માએ સ તેનો સર્વે વિધિ જણાવતા કહ્યું કે શ્રાવણ માસના પહેલા કે બીજા શુક્રવારથી આ વ્રત શરૂ કરવાનું. વ્રત કરનારે પીળી વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ. પવિત્ર થઈને જીવંતિકા પાર્વતી માતાજીની આગળ બેસીને માતાજીનું નામ સ્મરણ કરવું. પાંચ દિવેટોવાળો દીવો પ્રગટાવવો જોઈએ. હાથમાં ચોખા લઈ પોતાના બાળકોના રક્ષણ માટે પ્રાર્થના કરવી જોઈએ. પછી એ ચોખાને ચારેય દિશામાં વેરી દેવા જોઈએ, જેથી ગમે તેવા શરીરે રહેલા ગમે ત્યાં રહેલા પોતાના બાળકનું જીવંતિકા માતા રક્ષણ કરે છે. માતાજીને નૈવેદ્યમાં કંસાર અથવા શીરો ધરાવવો. એમાંથી વ્રત કરનારે એક ટાણું જમવું, બાકીનો પ્રસાદ બીજા સર્વને વહેંચી દેવો. આવી રીતે પાંચ કે સાત વર્ષ કે નવ વર્ષ સુધી આ વ્રત કરવું. પછી એનું ઉત્થાપન કરવું, ઉજવણું કરવું. આવી રીતે એ વ્રત કરવાથી સર્વે સ્ત્રીઓ સૌભાગ્યને પામે છે. આવો જીવંતિકા માતાનો મહિમા છે. આવો મહિમા સાંભળીને ત્યાં જમવા માટે આવેલી સર્વે સ્ત્રીઓએ શ્રાવણ માસમાં આ જીવંતિકા માતાનું વ્રત કરનાર ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સંપત્તિની વૃદ્ધિ પામે છે. અને એ જ વ્રત જો ભગવાનના સંબંધથી અને એની પ્રસન્નતાર્થે કર્યું હોય તો આ લોકમાં પણ સુખ શાંતિ મળે છે અને દેહને અંતે ભગવાનના ધામને પામે છે. બોલો જીવંતિકા માતાની જય. તો ભક્તો, આ વાર્તા અહીં પૂર્ણ કરીએ છીએ. આગળનો વિડીયો આપણે આવતા વિડીયોમાં આગળની કથા કરશું. ત્યાં લગીન મને રજા આપો. જય શંકર ભગવાન, જય પાર્વતી માતા, જય જીવંતિકા માતાની જય.